તો કેવી રીતે આ નકલી વિજિલન્સની ટીમ કામ કરતી હતી, જાણીશું અમારા સહયોગી પૂનમ પાસેથી. જી પૂનમ.
ઝિલન, નકલી વિજિલન્સની ટીમની જો વાત કરવામાં આવે તો પંચમહાલના મોરવા હડફમાંથી ઝડપાયા છે આ નકલી વિજિલન્સના અધિકારીઓ, જે ખરેખર નવાઈની વાત કહી શકાય. ગાંધીનગરથી આવ્યા છીએ એવું કહી પૂર્વ બુટલેગરની દુકાનમાં આ શખ્સોએ તપાસ આદરી હતી. સાથે લાવેલી દારૂની બોટલ મૂકીને કેસ દબાવવા પૈસાની માગણી કરી હતી. આ નકલી ટીમે કારમાં રાખેલી દારૂની બોટલો મૂકીને તારા ઘરમાંથી મળ્યો છે એવું કહી ડરાવ્યા હતા શખ્સોને. ખોટા કેસમાં ભરાવાની ધમકી આપીને વેપારી પાસેથી નાણાં પડાવવામાં આવ્યા. આરોપી પાસેથી મોબાઈલ ફોન, રોકડ રકમ અને દંડા મળી આવ્યા છે. સાથે જ બખર ગામે આ જ પ્રકારે સાત હજાર રૂપિયા પણ આ ટીમે પડાવ્યા હતા. આ બાબતનો પણ ખુલાસો થયો છે. જે આખી ઘટના સામે આવી તેને લઈને હવે આખી ટીમના જે સભ્યો છે તેને એક બાદ એક પૂછપરછ અને તપાસ શરૂ કરવામાં આવી છે. ઝીલન.